નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના નવ મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, આજે આ વિસ્તારોમાં પડશે વરસાદ. ઉપરાંતના સમાચાર, અઢારમો હપ્તો મોટું અપડેટ. ઉપરાંતના સમાચાર, મહિલાઓને રક્ષાબંધનની ભેટ. ઉપરાંતના સમાચાર, ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને મોજ, યોજનામાં નેવું ટકા ખર્ચ તો સરકાર આપશે. ઉપરાંતના સમાચાર, ત્રણ હજારના થઈ જશે બે લાખ રૂપિયા. ઉપરાંતના સમાચાર, તમને ખાલી વ્યાજના મળશે બાર લાખ ત્રીસ હજાર રૂપિયા. ઉપરાંતના સમાચાર, આરબીઆઈના નવા નિયમો. ઉપરાંતના સમાચાર, વીસમી પચીસ હજાર ઘર બેઠા મળશે. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, આજે આ વિસ્તારોમાં પડશે વરસાદ. ગુજરાતમાં ચોમાસું જોરદાર જામ્યું છે. હવે ધીરે ધીરે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પર બે વરસાદી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે, જેના કારણે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર તેમજ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, સલાયા તેમજ મોરબી આજુબાજુના વિસ્તારમાં આજે વરસાદનું રેડ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ માછીમારોને દરિયો ન કરવાની પણ સલાહ આપી દેવામાં આવી છે. ઉપરાંતના સમાચાર, અઢારમો હપ્તો મોટું અપડેટ. પીએમ કિસાન નિધિ અઢારમી કિસ્ત. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે આ સમાચાર મહત્વપૂર્ણ છે. છ કારણ કે આ વખતે પાંચના આવા ખેડૂતોને અઢારમા હપ્તાનો લાભ નહીં મળે, જેમણે સરકારના આદેશનું પાલન કર્યું નથી. કારણ કે તાજેતરમાં પીએમ મોદીએ વારાણસીની મુલાકાત દરમિયાન સત્તરમો હપ્તો બહાર પાડ્યો હતો. લગભગ બે દશાંશ પાંચ કરોડ ખેડૂતો તેનાથી પણ વંચિત રહ્યા. હવે જ્યારે અઢારમા હપ્તા માટે લાભાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવી રહી છે, ફરી એકવાર કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોને તમામ દસ્તાવેજો ક્રમમાં મેળવવા જણાવ્યું છે. જે ત્રણ કામો માટે સરકારે ખેડૂતોને અપીલ કરી છે, જો તે પૂર્ણ કરવામાં નહીં આવે તો આવા તમામ ખેડૂતો અઢારમા હપ્તાથી વંચિત રહેશે. ઉપરાંતના સમાચાર, મહિલાઓને રક્ષાબંધનની ભેટ. રક્ષાબંધનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આવી સ્થિતિમાં સરકારે બહેનોને મોટી ભેટ આપી છે. સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે અને તમામ બહેનો માટે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. આવો તમને જણાવીએ કે સરકારે સિલિન્ડરના ભાવમાં કેટલો ફેરફાર કર્યો છે અને બહેનો માટે સિલિન્ડર કેટલા સસ્તા થયા છે. વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત પહેલા જ મધ્યપ્રદેશ સરકારે તેની પ્રિય બહેનોને એક મોટી ભેટ આપી છે. લાડલી બ્રાહ્મણ યોજનાની મહિલા લાભાર્થીઓને હવે સાડા ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે.
મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકમાં આ નિર્ણયને મંજૂરી આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હાલમાં મધ્યપ્રદેશમાં એક ગેસ સિલિન્ડરની કિંમત આઠસો અડતાલીસ રૂપિયા છે. ઉપરાંતના સમાચાર. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. એક તરફ ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યના વિકાસ માટે કામ કરી રહી છે, તો બીજી તરફ રાજ્યની મહત્વની સમસ્યાઓનું પણ નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર ગુજરાતના ભૂગર્ભ જળ સ્તરને વધારવા માટે સુજલામ સુફલામ જલ અભિયાન ચલાવી રહી છે. આ અભિયાન દ્વારા દર વર્ષે ખાસ મિશન મોડ પર કામ કરવામાં આવે છે. આ મિશનને વધુ વેગ આપવા અને રાજ્યના ભૂગર્ભ જળ સ્તરને વધારવા માટે રાજ્ય સરકાર દ્વારા બિનઉપયોગી ખાનગી ટ્યુબવેલને રિચાર્જ કરવામાં આવશે. ઉપરાંતના સમાચાર. ખેડૂતોને મોજ, યોજનામાં નેવું ટકા ખર્ચ તો સરકાર આપશે. ખેતી કરવા માટે સૌથી જરૂરી હોય છે પાણી. જો પાણી જ ન મળે તો ખેડૂત ખેતી કેવી રીતે કરે? અને હાલ કંઈક એવું જ બની રહ્યું છે. જમીનમાં પાણી સાવ ઘટી ગયું છે, તેથી ટ્યુબવેલ કે કૂવામાં પાણી જોવા મળતું નથી. તેથી જ ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. તો ચાલો વિગતવાર માહિતી જોઈએ. ગુજરાત રાજ્યમાં આશરે દસ હજાર જેટલા ખાનગી ટ્યુબવેલને ગુજરાત સરકાર સુજલામ સુફલામ જળ અભિયાન હેઠળ પાણીથી રિચાર્જ કરશે. મજાની વાત તો એ છે કે આ કાર્ય માટે નેવું ટકા ખર્ચ સરકાર આપશે, ખેડૂતોને ફક્ત ખર્ચના દસ ટકા જ આપવાના રહેશે. ઉપરાંતના સમાચાર. ત્રણ હજારના થઈ જશે બે લાખ રૂપિયા. પોસ્ટ ઓફિસ દ્વારા ઘણી બચત યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં રોકાણકારોને રોકાણ કરીને ખૂબ જ સારું અને મજબૂત વળતર મળી રહ્યું છે. આવી સ્થિતિમાં જો તમે પણ રોકાણ કરવા માટે કોઈ શ્રેષ્ઠ યોજના શોધી રહ્યા છો, તો તમે રોકાણ કરી શકો છો. દ્વારા ચલાવવામાં આવતી આરડી યોજનામાં આજે અમે તમને આ યોજના વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ. જો તમે પણ તમારા માસિક પગારમાંથી દર મહિને નાની બચત કરવા માંગો છો, તો હવે તમે પોસ્ટ ઓફિસની રિકરિંગ ડિપોઝિટ સ્કીમમાં રોકાણ કરી શકો છો અને તમારા ભવિષ્ય માટે કંઈક બનાવી શકો છો. અને હાલમાં આ સ્કીમ હેઠળ તમને ખાતરીપૂર્વક અને ઉત્તમ વળતર પણ મળે છે. છ દશાંશ સાત ટકા સુધીના વધુ સારા દરે પ્રદાન કરવામાં આવે છે. આ સ્કીમ દ્વારા ગેરંટી અને ઉત્તમ વળતર આપવામાં આવે છે. તેથી જો તમે લાંબા ગાળા માટે રોકાણ કરવા માંગતા હો, તો તમે તેમાં નાની રકમમાં રોકાણ કરી શકો છો અને મોટું ફંડ બનાવી શકો છો. ઉપરાંતના સમાચાર. તમને ખાલી વ્યાજના મળશે બાર લાખ ત્રીસ હજાર રૂપિયા. વરિષ્ઠ નાગરિકોને નિવૃત્તિ પર એકસાથે ઘણા પૈસા મળે છે. જો આ પૈસા બેંક ખાતામાં રહે છે, તો તે ધીમે ધીમે ખર્ચવામાં આવશે. તે વધુ સારું છે કે તમે આ પૈસાને એવી સ્કીમમાં રોકાણ કરો જ્યાં તમને મોટો નફો મળશે. જો તમારા મનમાં પણ આવો વિચાર હોય તો તમારે post office senior citizen savings scheme વિશે ચોક્કસથી વિચારવું જોઈએ.
વૃદ્ધોને આ યોજનામાં સારું વ્યાજ આપવામાં આવે છે. અહીં જાણો આ યોજના સાથે જોડાયેલી મહત્વની બાબતો. આઠ દશાંશ બે ટકા વ્યાજ આપવામાં આવી રહ્યું છે. Post office senior citizen savings scheme એ ડિપોઝિટ સ્કીમ છે. આમાં પાંચ વર્ષ માટે એક નિશ્ચિત રકમ જમા કરવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકો આ યોજનામાં વધુમાં વધુ રૂ. ત્રીસ લાખનું રોકાણ કરી શકે છે, જ્યારે લઘુત્તમ રોકાણ મર્યાદા રૂ. એક હજાર છે. હાલમાં એસસીએસએસ પર વ્યાજ આઠ દશાંશ બે ટકા છે. ઉપરાંતના સમાચાર. આરબીઆઈના નવા નિયમો. બેંક ખાતાના નિયમો. આજના સમયમાં દરેક વ્યક્તિનું ખાતું હોય છે અને તે ખાતામાંથી રોજિંદા વ્યવહારો પણ કરે છે. ઘણી વખત લોકો એક કરતાં વધુ ખાતા ખોલે છે. જો તમારી પાસે પણ એક કરતાં વધુ એકાઉન્ટ છે તો આ લેખ તમારા માટે છે. ચાલો જાણીએ બેંક ખાતાના નિયમો. ઘણા લોકો એક કરતાં વધુ ખાતા ખોલે છે. આવી સ્થિતિમાં આરબીઆઈએ બેંક ખાતાઓ જાળવવા માટે નિયમો બનાવ્યા છે. આપણે બધાએ આ નિયમોનું પાલન કરવું જોઈએ. બેંકમાં વ્યક્તિ કે પરિવારના સભ્યના ખાતાની સંખ્યા પર કોઈ મર્યાદા નથી, પરંતુ બેંકનો નિયમ છે કે તમારે બેંકનો ઉલ્લેખ કરવો પડશે. અને જો સામાન્ય રીતે જોવામાં આવે તો વ્યક્તિ બે અથવા ત્રણ એકાઉન્ટ યોગ્ય રીતે ચલાવી શકે છે, પરંતુ જો એક કરતાં વધારે હોય તો તે સમસ્યાઓનું કારણ બને છે. જો કોઈ વ્યક્તિ અથવા કુટુંબના સભ્ય પાસે પહેલેથી જ પાંચ કરતાં વધુ ખાતા હોય તો તેણે તેમાંથી કેટલાક ખાતા બંધ કરવા પડશે. ઉપરાંતના સમાચાર. વીસમી પચીસ હજાર ઘર બેઠા મળશે. જો તમે પણ ઘરે બેઠા પૈસા કમાવવાનો કોઈ રસ્તો શોધી રહ્યા છો તો આ ટ્રીક તમારા માટે ઉપયોગી થઈ શકે છે, પરંતુ આ માટે તમારા ઘરની છત પર જગ્યા હોવી જરૂરી છે. આ પછી તમારા ઘરમાં વધુ સારી નેટવર્ક કનેક્ટિવિટી અને કમાણી થશે. જ્યારથી ટેલિકોમ કંપનીઓ જીઓ, એરટેલ અને વે તેમના રિચાર્જ પ્લાનમાં વધારો કર્યો છે, ત્યારથી ઘણા વપરાશકર્તાઓ બીએસએનએલ પર સ્વિચ કરવાનું વિચારી રહ્યા છે. આમ કરવાથી કોઈ નુકસાન નથી, પરંતુ તમારા વિસ્તારમાં બીએસએનએલ નેટવર્ક આવે કે ન આવે તેનાથી ફરક પડે છે. પરંતુ તમે આ સમસ્યાથી પણ બચી શકો છો જો તમે તમારા ઘરની છત પર બીએસએનએલ ટાવર લગાવો છો. આ પછી દર મહિને વધુ સારું નેટવર્ક અને આવકનો સ્ત્રોત હશે. તમારી છત પર બીએસએનએલ ટાવર સ્થાપિત કરવા માટે નીચે આપેલા પગલાંને અનુસરો.